આજની આપની સફરમાં અહીંયા જે નામ દેખાય છે જઈને આદનાથ અને આદપોકર સફર છે આજની આપણી adinath mahadev. અને આદિનાથ મહાદેવનો પણ ઇતિહાસ કંઈક રોચક છે અને ખૂબ પ્રાચીન જગ્યા છે. અને કહેવાય છે કે પાંડવો અહીંયા પૂજા કરવા માટે આવતા જ્યારે એમનો અજ્ઞાતવાસ હતો અને એ સમય દરમિયાન આ સ્થળે પાંડવો પૂજા માટે આવતા. તો જાણીએ અહીંયા આ મંદિરનો ઇતિહાસ શું છે અને સંપૂર્ણ માહિતી ત્યાં આપણે જઈ અને સ્થળ ઉપર જ જોઈએ. તો જોડાયેલા રહેજો મિત્રો. આ છે મંદિરે જવા માટેનો રસ્તો. આપણે જે kodinar રસ્તો જોયો, kodinar થી આલીદર તરફનો રસ્તો અને ત્યાંથી આપણે આદિનાથ મહાદેવ આવ્યા છીએ. આ છે નજારો અને સામે જે દેખાય છે મંદિર છે અને ત્યાં આપણે જવાનું છે. ખૂબ સુંદર દ્રશ્ય પણ છે અને અલૌકિક વાતાવરણ છે એનું, એકદમ શાંત વાતાવરણ. આ જે જગ્યા પડેલી છે ને એ જગ્યા ઉપર શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે એટલે કે અમાસના દિવસે અહીંયા એક મેળો થાય છે અને તાલુકાના આજુબાજુના ગામડા અને આજુબાજુના જે પણ તાલુકાની બહારના છે એ લોકો પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં મેળામાં આવતા હોય છે. અને આપણે તમને મેળાનું એ દ્રશ્ય પણ બતાવશું અને અહીંયા મેળાનું છેલ્લા દિવસે આપણે આખે આખો મેળો એમના દર્શન કરાવશું આપણી ચેનલ ઉપર. તો પહેલાં આપણે જઈએ મંદિરે. આ મંદિરનો નજારો છે. આ મંદિરના કિનારા પર નદી છે અને આ નદીનું સુંદર મજાનું દ્રશ્ય છે. અહીંયા આ એક સરોવર જેવું છે નાનું અને એમાં માછલીઓ છે. ખૂબ મોટી સંખ્યામાં માછલીઓ છે, મગર પણ છે. આવું સુંદર અને રમણીય દ્રશ્ય છે.
આજે છે ને, જ્યારે સોમનાથની સ્થાપના ચંદ્રએ કરીને ત્યારે brahmaji સોમનાથના દર્શન કરવા આવેલા. તો brahmaji ત્યાં દર્શન કરી અને એણે આ જગ્યા ઉપર તપ કર્યું હતું અને મહાદેવ સ્વયં પોતે પ્રગટ થઈ અને brahmajiને દર્શન આપ્યા. એટલે આનું નામ આદિ પુષ્પેશ્વર, પહેલાં આદિ પુષ્પેશ્વર, પછી ધીરે ધીરે એમાંથી આદિનાથ થયું, બરાબર. પછી અહીંયા અર્જુનજી પૂજા કરવા આવતા, ઘાટવડના જંગલમાં રહેતા અને અહીંયા પૂજા કરવા આવતા. તો પછી ભીમવે કીધું કે તમે કે ન્યા ઠેઠ પૂજા કરવા જાઓ. એણે પછી રુદ્રેશ્વરની સ્થાપના ભીમવે કરેલી. એટલે આ બહુ પુરાણું મંદિર છે. આદિ એટલે બ્રહ્મા, બરાબર, બ્રહ્મા દ્વારા સ્થાપિત. એટલે બ્રહ્માએ સ્થાપના નથી કરી, તો બ્રહ્માને સ્વયં પોતે મહાદેવ પ્રગટ થયા અને દર્શન આપ્યા. brahmajiને કે તમે માગો તો કે તમે અહીંયા બિરાજમાન થાઓ તો લોકો તમારું દર્શન કરી અને કલ્યાણ થાય લોકોનું. એટલા માટે આજે સ્વયંભૂ શિવલિંગ છે, બરાબર. મંદિરનું બાંધકામ સૌ પહેલાં ઓગણીસો ને અઠ્ઠા અડસઠમાં, ઓગણીસો બાસઠમાં કામ ચાલુ થયું અને અડસઠમાં પૂરું થયું. જ્યારે આનું કામ ચાલુ હતું ને તો જે લોકો બધા કે આપણે શિવલિંગ ઉપર લઈ લઈએ તો નીચે અઢાર ફૂટ સુધી ખોદકામ કર્યું તો અઢાર ફૂટ સુધી શિવલિંગ તો હતું જ, પણ નીચે જતાં થોડુંક મોટું થતું જાય શિવલિંગ. એટલે ઘણા લોકોએ ત્રણ વર્ષ ખુલ્લું રાખ્યું હતું, ઘણા લોકોએ દર્શન કરેલા એના, જે જે જૂના માણસો છે ને એણે જોયેલું. પછી અડસઠમાં મંદિર બન્યું. એ પહેલાં હતું મંદિર, પણ એ કોઈ હોનારતમાં પડી ગયેલું. એ અડસઠમાં આપણે બોમ્બેના વાણિયા લોકોએ બનાવ્યું.
અહીંયા મહાદેવનું જે મંદિર છે અને આ મંદિરના આધારે અહીંયા ગામ પણ આવેલું છે, બાજુનું ગામ. અને એમનું નામ કઈ કારણે પડ્યું, શા માટે પડ્યું, કયા શબ્દોને આધારિત પડ્યું, એ ઇતિહાસ છે. અહીંના ભક્તજનો છે, આપણે એમને મોઢેથી જ સાંભળીએ કે ભાઈ બાજુમાં આવેલું ગામ છે એમનું નામ અને કઈ રીતે પડેલું છે.
આમ જોવા જઈએ તો આ આદિનાથ મહાદેવનું પુરાણોની અંદર પણ સ્કંદ પુરાણની અંદર ઉલ્લેખ છે અને એ આદિ પુષ્કર મહાદેવ તરીકે પ્રખ્યાત હતો. અને સમય જતાં જતાં જ્યારે આ ગામમાં આમ તો પાંડવોની ભૂમિ પણ માનવામાં આવે છે, એવું માનવામાં છે કે રુદ્રેશ્વર અને આદિ પુષ્કર એ બંને ઉપર આ પાંડવો પુત્રો જે હતા એ અહીંયા તપસ્યા કરવા માટે પણ આવતા હતા. અને સૌથી પ્રાચીનતા તો એ વાતની છે કે આ શિવના આધારે જ ગામનું નામકરણ પણ થયેલું છે. એટલે સૌપ્રથમ આદિ પુષ્કર ગામ હતું અને સમય સમય જતાં શબ્દ અપભ્રંશ થતાં આજે આદપુકાર ગામ તરીકે ઓળખાવા લાગ્યું. અને આમ જોવા જઈએ તો સૌ પહેલાં આ ગામ નહોતું, અહીંયા નેસ હતું. પણ અમારા જો એક પૂર્વજોએ જે આજે મંદિરની સામે જે એક ડેરી છે વરસિંગ બાપાની, એ ડેરી એટલે કે એના ભક્તજન હતા આદિનાથ મહાદેવના, અને એના કારણે આ ગામનું પણ નામકરણ થયું અને ગામ ઉપર લોકોનો વસવાટ શરૂ થયો. એટલું સૌથી પ્રાચીન અને પુરાતન આ મંદિરનું મહાત્મ્ય આજે આપણે જોવા મળે છે.
આ મંદિર છે એ પુરાણિક છે અને પાંડવો અહીંયા એમની પૂજા કરવા આવતા એ અમને ખ્યાલ છે. અને અમારા વડવાઓ અહીંયા રહે અને એના સાનિધ્યમાં એની ભક્તો તરીકે પૂજા કરે છે.
આપણે મંદિરમાં આ ભક્તજનો પણ આવેલા છે, આપણે એમના મોઢે બી સાંભળીએ કે આ સાનિધ્યમાં આવ્યા પછી એમને કેવો અહેસાસ થાય છે. સાંભળીએ એમના જ મોઢેથી.
મારું નામ અમિત સોની છે. હું લગભગ પંદરેક વર્ષથી આ મંદિરે આવું છું શ્રાવણ, દર શ્રાવણ મહિનામાં. અને આ જગ્યા એવી છે કે અહીંયા આવીએ એટલે પ્રભાવ એવો પડે છે કે આમ ફિલિંગ અલગ જ ફિલિંગ આવે છે એમ. બહુ મસ્ત જગ્યા છે. બાજુમાં પાછી નદી છે અને આખો એરિયો બહુ સરસ છે.
મારું નામ રાજુભાઈ સોલંકી છે અને આજે અમે પંદર વર્ષથી અહીંયા પૂજા કરવા માટે આવીએ છીએ kodinar થી. અને અહીંયા આવવા આવ્યા પછી પણ એટલો બધો સરસ અનુભવ અને આનંદ મળે છે કે એની કોઈ સીમા નથી. આજે પૌરાણિકથી જાણે પાંડવો પણ અહીંયા પૂજા કરતા એમ બાપુ કહેતા અમને કે આજે અજ્ઞાતવાસમાં પાંડવો અને કુંતી માતાને બધા અહીંયા સ્થાપના કરી અને પૂજા કરતા. જે તે સમયે પણ ના મંદિર નાનું હતું, અત્યારે મોટું થઈ ગયું, પણ આનંદ આવે છે એમ પૂજા કરવાનો અને અહીંયા આવવાનો. જય આદિનાથ.
મારું નામ આલાપ બ્રહ્મદેવ છે. હું છેલ્લા પાંચ વર્ષથી મારા મિત્ર મંડળ ભેગો દરરોજ શ્રાવણ મહિનામાં નિયમિત સવારે અમે આજના પૂજા કરવા બધા સાથે આવીએ છીએ. અને અહીં પૂજા કર્યા પછી અમને જાણે કે કૈલાસમાં ગયા હોય એવી અનુભૂતિ થાય છે મહાદેવની સાક્ષાત. ને માન્યતા એવી છે કે પાંડવોનો જ્યારે અજ્ઞાતવાસ હતો ત્યારે આ એટલા સમગ્ર વિસ્તારમાં એ લોકો જેટલા જેટલા મહાદેવના મંદિર છે ત્યાં બધામાં પૂજા કરી અને ત્યાં શિખરબંધ મંદિરનું એ લોકો નિર્માણ કરતા ગયા હતા. પણ જે તે સમયે વખતો વખત મુગલ શાસનના કાળ દરમિયાન જે મંદિરોને જે તોડી પાડવામાં આવ્યા હતા, એ પછી અહીંના kodinar ના એક વાણિયા લોકો છે જે અત્યારે મુંબઈ છે, એ લોકો ઓગણીસો અડસઠમાં મંદિરની સ્થાપના કરી, શિખરબંધ મંદિર બનાવ્યું. ત્યારથી અમે અમે આવ્યા ત્યારથી બાપુ પાસેથી એવું સાંભળેલું આ ઇતિહાસનું મંદિરનું. ને એના બાપુનો પણ સ્વભાવ બહુ સારો છે, અમને દરરોજ પૂજા કરાવે છે. જય આદિનાથ.
હું તુલસીદાસ જમાણી kodinar થી. અમે રેગ્યુલર મિત્ર મંડળ રોજ નિયમિત પૂજા કરવા અહીંયા આદિનાથ મહાદેવના મંદિરે આવીએ છીએ. અહીંયા આવ્યા પછી આ સાનિધ્યની અંદર અમને બહુ મનની શાંતિ મળે છે અને પૂજા કર્યા પછી પણ અમને બહુ પ્રફુલ્લિતતા અનુભવવાનો વિષય થાય છે. અને બાપુ નિત્યક્રમનો અમને સરસ પૂજા કરાવે છે અને અહીંની અનુભૂતિ, અહીંનો ઇતિહાસ અનેરો છે. હા, પાંડવ કાળ વખતની અંદર નિત્ય નિયમ અહીંયા અર્જુન ને એ બધા પૂજા કરવા આવતા અને એ પછી જ એ ભોજન ગ્રહણ કરતા. જય આદિનાથ.
નમઃ પાર્વતે.
તો સાંભળ્યો આપણે આ જે ભક્તજનો છે અહીંયા દર્શન માટે આવે છે અને એમણે પણ આ જે ઇતિહાસ અને મંદિરની જે અહીં આવ્યા પછી એમને કેટલો અલૌકિક આનંદ થાય છે એમના મોઢેથી જ આપણે સાંભળ્યો.
જય adinath mahadev. હું આદિનાથ મંદિર આદપોકર ગામેથી ભગવાન આદિનાથ મહાદેવનો પૂજારી. આ મંદિરની ઉત્પત્તિ વિશે અને ભગવાનના પ્રાગટ્ય વિશે જે કંઈ જાણું છું એ આપ લોકોની સમક્ષ રજૂ કરું છું. હવે પૌરાણિક કથાની અનુસાર એવી એક વાયકા છે કે હજારો વર્ષ પહેલાં brahmaji જ્યારે સૃષ્ટિનું પરિભ્રમણ કરવા નીકળેલા ત્યારે ફરતા ફરતા આ સ્થળ ઉપર આવેલા અને એને આ સ્થળ ખૂબ જ ગમી ગયેલું. એ વખતે એમ કહેવાય છે કે આ સૌરાષ્ટ્ર આખું જંગલ વિસ્તાર જ હતો. આખું ગીરનું જંગલ આખા સૌરાષ્ટ્રમાં છવાયેલું હતું અને છેક સમુદ્રના કિનારા સુધી ગીરનું જંગલ હતું. હવે આ કુદરતી રીતે આ સ્થળની એટલી બધી રમ્યતા અને એટલી બધી સુંદરતા હતી કે brahmajiને એ ખૂબ જ ગમી ગયું. અને આ જે મંદિરની પાછળ જળાશય છે એ જળાશયની અંદર ઉત્તર દિશામાંથી નવ ઝરણા, નાના નાના નવ ઝરણા આવી અને એક સ્થળે મળતા અને ત્યાંથી જળાશય શરૂ થતું. આવું સુંદર દ્રશ્ય જોઈને brahmaji બહુ ખુશ થયા અને તપ કરવા માટે બિરાજમાન થઈ ગયા. હવે brahmaji તપ કરતા હતો, આજુબાજુમાં વસતો કોઈ દૈત્ય આવીને એના તપમાં ભંગ કરવા વળી ગયો. એટલે થોડોક સમય તો brahmajiએ કાંઈ ઓલું ન કર્યું, પણ પછી વધારે ઓલું કરવા આવી ગયો એટલે એક દિવસ ક્રોધમાં આવી અને એના હાથમાં જે કમળ પુષ્પ હતું એ છૂટું ફેંક્યું દૈત્ય ઉપર. એટલે દૈત્ય તો બળી ગયો, પણ એ કમળ પુષ્પ જે જગ્યાએ પડ્યું ને અહીંયા હજી જમીન ઉપર એ પૂગે એ પહેલાં જ ભગવાન shiv એ કમળ પુષ્પને માથા ઉપર ધારણ કરી અને અહીંયા પ્રકટ થયા. પ્રકટ થયા અને brahmajiને આશીર્વાદ આપવા માંડ્યા. ખુશ થયા brahmaji ઉપર અને brahmajiને કહ્યું કે હું તમારી ઉપર પ્રસન્ન છું, તમે માગો. એટલે પછી brahmajiએ કહ્યું કે પ્રભુ, જો તમે મને પ્રસન્ન થયા હો અને ખરેખર મને કંઈ આપવા માગતા હોય તો મારા નામથી તમે આ સ્થળ ઉપર બિરાજો, આ સ્થળ ઉપર બિરાજમાન થાવ. અને આગળ કળિયુગ એવો વિકટ આવે કે એમાં બધા ધર્મ, ધ્યાન આ બધું એકદમ ઓલું થઈ જાય. એ સમયમાં જ્યારે માણસો કોઈ શોકમાં ઘેરાયેલા હોય, દુઃખમાં ઘેરાયેલા હોય, એવા લોકો તમારે ત્યાં આવે તો તમે એને એમાં રાહત આપજો અને એનું કલ્યાણ કરજો. એ મારા વતી એવું તમારી પાસે હું માગું, એવું brahmajiએ માગ્યું. અને એ એ એનું નામ જ્યાં brahmaji એ પુષ્પ ફેંકેલું એ પુષ્પ ધારણ કરીને પ્રગટ થયા એટલે brahmaji છે એ આદિદેવ કહેવાય. એટલે આદિ દેવે ફેંકેલું પુષ્પ ધારણ કરીને પ્રગટ થયા એટલે આદિ પુષ્પ એવું નામ પડ્યું, આદિ પુષ્પેશ્વર એવું નામ પડ્યું ભગવાનનું. પછી અપભ્રંશ થતા થતા આદિનાથને અત્યારે આદનાથ તરીકે ઓળખાય છે, એ અપભ્રંશ થઈ ગયું. એ પછી તો ઘણી બધી વાતો એની હારે જોડાયેલી છે, લોકવાયકાઓ ઘણી બધી જોડાયેલી છે, બધું એટલું બધું આપણા મગજમાં પણ પણ એમ કહેવાય છે કે ઈક્ષ્વાકુ વંશના કોઈ રાજાએ અહીંયા મંદિર બનાવેલું એ એ સમયમાં હજારો વર્ષ પહેલાં, અને બહુ ભવ્ય મંદિર હતું. એ મંદિરના અવશેષો અમે જોયેલા. જે મંદિર હતું ને એ કોઈ પડી ગયું હોય કોઈ સમયમાં, કોઈ હોનારતમાં, એના અવશેષો અમે જોયા. અવશેષો પણ એટલા ભવ્ય હતા કે એને આપણે એમ ખ્યાલ આવે કે અત્યારે જે સોમનાથમાં છે એવું ભવ્ય મંદિર ત્યારે હશે એમ. એ આટલું મંદિરની આજુબાજુ એક મોટો ગઢ જેવું પણ હતું, એના અવશેષો હજી પણ જોવા મળે છે આપણને. હજી મોટા મોટા પથ્થરો ને એના ઓલા છે એ જોવા મળે છે. એ પછી આ આ આમાં આપણે જે ત્રણ એકર સાત વીઘા જેટલી જમીન છે આ મંદિરની નીચે, એમાં ગમે ત્યાં ખોદકામ કરીએ તો બહુ મોટા મોટા પાયા નીકળે છે અંદરથી, મોટા મોટા બેલા, એક આપણે ચાર પાંચ માણસથી પણ ન ઉપડે એવા મોટા મોટા બેલાના નવ નવ થર નીકળે છે જમીનની અંદરથી. એટલે એ સમયમાં બહુ મોટી ભવ્ય ઇમારત હશે અહીંયા મંદિરની પણ. એ પછી કોઈ સમયમાં અને આનો ઇતિહાસ પણ લુપ્ત થઈ ગયો અને અને પાછળની જે કંઈ જાણકારી હતી એ પણ કોઈ લુપ્ત થઈ ગઈ, કારણ કે આ વિસ્તાર એટલો બધો બેકવર્ડ હતો, હાવ નિર્જન વિસ્તાર હતો અને આજુબાજુમાં કોઈ ગામ નહોતા, નાના નાના નેસ હતા. એ બધા નેસ અત્યારે ગામ તરીકે થઈ ગયા, બાકી બધા નેસ જ હતા. આજુ aadpokar તો ક્યારે વેસ્યું હોય તો પછી એ ભગવાનના નામ ઉપરથી aadpokar નામ પડ્યું, પણ ક્યારે વેસ્યું હોય એ તો કોને ખબર. એ સમયમાં કે નેસ હે નાનું, આજુબાજુ આપણે આલીદર બોડીદર પણ નેસ જ કહેવાતા ઘણા સમય પહેલાં, એટલે આજુબાજુ નેસ જ હતા. એટલે આનો કોઈ ઇતિહાસ ન રહ્યો, કોઈ એની ઓલે જે પુરાવા હોય એ બધા નષ્ટ થઈ ગયા. એ પછી સમય જતા જતા ઘણા બધા ઓલા બદલી ગયા, પૂજારીઓ પણ ઘણા બધા બદલી ગયા. અને અમારા મારા દાદાએ આ મંદિર સંભાળેલું. એ પહેલાં અહીંયા પકડ સાધુ લોકો પૂજા કરતા, એ બધા મરી ફીટી ગયા અને કોઈ રહ્યું નહીં. એટલે મારા દાદા બાજુના ગામમાં જમણવાળા પૂજા કરતા, ત્યાંથી ગામ લોકો લઈ આવીને આ મંદિર ખોટ્યું. અમે ચાર પેઢી થઈ અમારી અહીંયા, ચાર પેઢીથી અમે પૂજા કરીએ. એ મારા દાદા એ અહીંયા બહુ તપ કીધું. અહીંયા એ જ્યારે મારા દાદાએ મંદિર સંભાળ્યું ત્યારે પણ છે ને આ બિલકુલ જંગલ જેવો જ વિસ્તાર હતો, અહીંયા કોઈ માણસ જ દેખાતું નહીં, કોઈ આવતું નહીં, હાવ નિર્જન. અને બાર ગામનું સ્મશાન આવે એની બાજુમાં. એટલે એ જ્યારે કોઈ માણસ મરી જાય ને એને બાળવા આવે ત્યારે માણસો દેખાય, તો કોઈ માણસ દેખાય નહીં. દર્શન કરવા તો કોઈ ભાગ્યે જ આવતા હોય. હા, કોઈ વાર તહેવાર અને શ્રાવણ મહિનામાં માણસો થોડા થોડા આવતા, બાકી કોઈ આવતું નહીં, હાવ નિર્જન. હવે એમાં એવી એવા સમયમાં મંદિરનું નિર્માણ કોણ કરે? અને બધો આજુબાજુનો વિસ્તાર બધો હાવ બેકવર્ડ વિસ્તાર, બધા લોકો ગરીબ. એટલે એનો જે જીર્ણોદ્ધાર કરવાની વાતો બધા કરતા આગેવાનો બધા કે આપણે આનો જીર્ણોદ્ધાર કરવો જોઈએ, તો કરવો કેમ? હવે એમાં બન્યું એવું, એક સમયે kodinar ના વાણિયા લોકો બહુ વહેલા નીકળી ગયા છે અહીંયાથી, કે મુંબઈ ગયા છે, ત્યાંથી પછી એક પરિવાર કલકત્તા શિફ્ટ થઈ ગયો. એટલે અહીંયા એ જે કલકત્તા વયા ગયા એ એ મોટા હતા, એ કાકા હતા, અને મુંબઈમાં રહેતા એ એના ભત્રીજા હતા વાણિયા kodinar ના. હવે જે કલકત્તા પ્રભુદાસ શેઠ કરીને રહેતા હતા એને ત્રણ દીકરીઓ જ હતી, દીકરો નહોતો. પણ એ આને ઈષ્ટદેવ તરીકે માનતા. અહીંયાથી ગયા ને તો અહીંયા ઈષ્ટદેવ તરીકે માનતા. અને એ લોકોનો એક અહીંયા નિયમ રાખ્યો હતો કે એના પરિવારમાં કોઈ ને ઘેર દીકરોનો જન્મ થાય તો પણ એ અહીંયા આવીને એનું ઓલું કરતા, વિધિ કરતા, એના વાળ અહીંયા ઉતરાવતા, અને કોઈના લગ્ન થાય તો એનું મીંડળ અહીંયા છૂટતું. એટલે એ લોકો ઈષ્ટદેવ તરીકે માનતા. વયા ગયા એટલે એ બધું એના મગજમાંથી નીકળી ગયું ને ભૂલી ગયા. એ એ સમયે એ કંઈક એની દીકરી રોકાવા આવી છે અને એની દીકરીનો દીકરો ચાર પાંચ માળ ઉપર એ લોકો રહેતા છે, અને ત્યાંથી નીચે પડ્યો દીકરીનો દીકરો. અને એ અમે બેઠા હતા અને એને જોયું કે ભાઈ છોકરો ઓલી કર પડી ગયો એમ. એટલે એના મોઢામાંથી હે આદનાથ એવું નીકળી ગયું, બીજું કંઈ બોલી ક્યાં નહીં. એટલે જે થોડીક જો આમાં થોડીક વાર એને ઓલું હોશ આવ્યું ને આમ જોવા ગયા ને તો નીચે એક ગાય બેઠી હતી અને ગાય ઉપર છોકરો પડ્યો. એટલે આ બિલકુલ બસી ગયો, છોકરાને કાંઈ કરતે કાંઈ લાગ્યું નહીં. છોકરાની માં દોડીને ગઈને લઈ આવી છોકરાને. એટલે એને થઈ ગયું કે ભાઈ આ ભગવાન આદનાથ મારા દીકરાને બચાવ્યો. હવે એ સમયે ત્યારે આપણે આ સુગર ફેક્ટરીમાં આલીદરથી જે હરિબાપા, માલા બાપાના દીકરા હરિભાઈ, એ સુગર ફેક્ટરીમાં ત્યારે વાઇસ ચેરમેન હતા. પણ ત્યારે કંઈક ચેરમેન રજા ઉપર હોય એટલે એ ચેરમેનનો હવાલો એની પાસે હતો. એટલે એ ક્યાંક કલકત્તા ખરીદીમાં ગયા કે આપણે ફેક્ટરીના બારદાન ત્યાંથી આવતા કલકત્તાથી, એ ખરીદીમાં ગયા. હવે એ ઓળખે, એને ખ્યાલ એમ આ પરિવાર ત્યાં ગયેલી, એટલે એને ત્યાં એનો આવરો જાવરો ખરો. એટલે એ કંઈક ત્યાં બે ત્રણ દિવસ રોકાવાનો એટલે એને મળવા ગયા મળવા ગયા એટલે એણે વાત કરી કે ભાઈ તું તમે કોઈ દી આજના જતા? હા, આજના તો ટાઈમ મળે તો એમ જાય કે તો કે ભગવાનને તો કે ભાઈ ભગવાનને મંદિરની દશા બહુ ઓલી છે અને હવે આ રીતનું છે કે અહીંયા કાંઈ અત્યારે તો કંઈ બેસવું નથી, તો કે મારે મંદિર બનાવવું છે. એણે એ ત્યાંથી વાત કરી. પછી હરિબાપાએ આવીને અહીંયા વાત કરી બધાને, ગામ લોકોને. પછી એક કે તમે એક ઓલું બનાવો, સમિતિ બનાવો પાંચ જણાની, પાંચ જણાની કમિટી બનાવી. એ લોકો આવ્યા અને એણે પછી મંદિર બનાવી લાવ્યું. એ આજથી લગભગ પંચાવન સાઠ વર્ષ પહેલાં એ ત્યારે એણે આ મંદિરનું નિર્માણ કરાવેલું. એ પછી એ મંદિર જે બનાવ્યું ત્યારે એ શિખર છે એ આખું પથ્થરથી બનાવેલું હતું, પણ આ આગળનો જે મંડપ છે એ આખો આરસીસીનો હતો. આરસીસી ઉપર બનાવ્યો એટલે આપણે એકાસીમાં જે ભૂકંપ આવ્યો એ ભૂકંપમાં એ ડેમેજ થઈ ગયો, ખરાબ થયો. પછી પાછા બધા ભક્તોએ મળી અને આ દસેક વર્ષ પહેલાં પાછો આ એનો જીર્ણોદ્ધાર કર્યો. એ આ આગળનો મંડપ પાછો બધા સ્વયં બનાવ્યો. આપણે કોઈ એનો ફાળો નથી કર્યો કે આપણે કોઈને કહેવા નહોતા ગયા કે ભાઈ બનાવશો. બધા પોતાની રીતે રીતે બધી ઓલું કરી અને પાછું આ જીર્ણોદ્ધાર કર્યો. બીજી વખત જીર્ણોદ્ધાર એનો થયો. અને આવી રીતે હવે અત્યારે તો ભક્તો ભક્તો બહુ બધા પૂજારીઓ પણ આવે છે, બહુ બહુ સરસ રીતે સંચાલન હાલે. હવે અત્યારે આ હું મારા બાપુના નિધન પછી હું પૂજારી તરીકે આવ્યો, હું નિવૃત્ત થયો પછી મારા દીકરા જે ઘનશ્યામ બાપુ છે હમણાં તમને મળ્યા, એ અત્યારે એ સંભાળે, સમજ્યા. આમ વારસાગત હાલ્યું જાય છે.
બાપુએ આપણને ખૂબ રોચક ઇતિહાસ કે જેની જાણકારી અહીંના લોકોને પણ કદાચ ના હોય એવી સરસ માહિતી આપને ઇતિહાસ આપ્યો છે. તો આપને આ મંદિર વિશે કેવું લાગ્યું, કેવું મંદિર છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને દર્શન માટે આપણે આ જગ્યા કઈ રીતે આવવું એ પણ અમે તમને લોકેશન અને એડ્રેસ છે આપણે નાખી દઈશું.